જેટકોની ભરતી મામલે થયેલા વિવાદનો મામલો, પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે આ મામલે પ્રતિક્રિયા આપી છે. શક્તિસિંહ ગોહિલે ભરતી રદ થતા આકરા સવાલ ઉઠાવ્યા છે. માર્ગદર્શિકાનું પાલન થાય તે જોવાનું જવાબદારી સરકારની રહે છે તેવું તેમણે કહ્યું. 2022ની ચૂંટણી રદ થશે એ સ્વીકારશો એવો સવાલ પણ શક્તિસિંહે પૂછ્યો છે.
અત્યંત દુઃખદ એક ફરી વખત ઘટના બની. Gujarat Energy Transmission Corporation Limited GETCO દ્વારા જે ગુજરાતના યુવાનોએ સરકારી નોકરી માટે પરીક્ષા આપી, પોલ ટેસ્ટ કર્યો, પાસ થયા અને નોકરીની રાહ જોઈને બેઠા હતા, એ આખી સમગ્ર પ્રક્રિયા અને પરીક્ષા રદ કરવાનો નિર્ણય એ આઘાતજનક નિર્ણય છે. માત્ર 12,500ના પગારમાં જે નોકરી શરૂ થવાની અને પછી 19,000 અને સમથિંગ રકમ પગારમાં મળવાની છે, આવી નોકરી માટે ગુજરાતના અનેક યુવાનોએ મહેનત કરીને પરીક્ષા આપી હતી અને રિઝલ્ટ પણ આવ્યા પછી હવે ગુજરાત સરકાર એમ કહે છે કે આ જે પરીક્ષા છે ને એમાં અમે માર્ગદર્શિકા જે આપી હતી એમાં પાલન ન થયું અને ગેરરીતિઓ થઈ છે. એક વખત જેણે મહેનત કરીને પરીક્ષા આપી છે, પેપર આપ્યું છે, પાસ થયો છે, એ માણસને હવે તમે કહો કે જાઓ ફરીને પેપર આપજો. 2022માં જે ચૂંટણી યોજાણી, આ ચૂંટણીને રદ કરીને હવે એમ કહેવામાં આવે કે માર્ગદર્શિકાનું પાલન નહોતું થયું માટે ફરીને ચૂંટણી યોજાશે, શું થશે ભાજપના ભાઈઓ આપનું? ત્યારે તમને ખબર પડે છે કે તમારી ચૂંટણી તો 5 વર્ષની હોય, એ રદ થાય ને ફરી કરવાનું કે તો સ્વીકારશો તમે? નુકસાનનો ભોગ આપણું ગુજરાત બનશે. આટલી જ વિનંતી છે. સરકારને પણ વિનંતી છે કે ગંભીર બનો. આવું વારંવાર થાય છે અને હલવાશથી ના લેવાય કે ફરીને પરીક્ષા કરી દીધી ને રદ કરી દીધી ને અમે તો અમારું કામ થઈ ગયું. અરે ભાઈ, આ તમારા માટે સહેલું હશે. એક સામાન્ય પરિવાર કેમ કરીને બીજી પરીક્ષા આપવા જશે?
એટલે કે ઉમેદવારો આંદોલન પર બેઠા છે. હાલ પૂરતું આંદોલન મોકૂફ રાખવામાં આવ્યું છે. જો કે આ મામલે રાજકીય પ્રતિક્રિયાઓ પણ એક બાદ એક સામે આવી રહી છે. શું થશે સમય બતાવશે.